દુનિયામાં જેટલા કેસ ચાલે તેમાંથી 60% કેસ સાસુ વહુના છે. હા, આ ઘર સભા પુસ્તકમાં અડધા પ્રસંગો તો આના ઝઘડા મટી ગયા એના જ છે. મને બહુ વખત મનમાં પ્રશ્ન થતો હતો કે અંગ્રેજો તો બધા નામ ટૂંકા કરી નાખે, ડેડીનું ડેડ કરી નાખે, મમ્મીનું મોમ કરી નાખે, તે આવડા લાંબા નામ કેમ રાખ્યા? Mother in law, daughter in law, પછી વચ્ચે ડેશ ડેશ રાખી, તે નાના નામ નહોતા મળતા? પણ બહુ વિચાર્યા પછી ખબર પડી કે આ રિલેશન કુદરતી લો તરફ જાય છે, આમ ઢાળ છે. પછી બીજો પ્રશ્ન થયો. બીજો પ્રશ્ન શું થયો કે father becomes father in law, mother becomes mother in law, daughter becomes daughter in law, son becomes son in law, wife never becomes wife in law. કેમ? She is the law. પોતે જ કાયદો છે. એ એટીટ્યુડ, કારણ કે અત્યારે છે ને આપણે કોંગ્રુઅન્સ જનરેશનમાં જીવીએ છીએ. અત્યારની પેઢી જે જીવે છે ને એમાં શું છે કે મધર ઇન લો ઓછું ભણેલા અથવા સામાન્ય ભણેલા, 10મું ધોરણ બીકોમ છે, અને ડોટર ઇન લો ઘરમાં આવે છે બીફાર્મ છે ને સીએ છે ને એમબીએ છે. અત્યારની 50 વર્ષ પછી બે ભણેલા હશે, પણ હવે અત્યારે આ કોંગ્રુઅન્સ જનરેશનમાં જીવીએ છીએ. પ્રમુખ સ્વામી મહારાજ પાસે વલ્લભ વિદ્યાનગરમાં એક હરિભક્ત આવેલા અને પોતાની બંને દીકરીઓને એક જ માંડવે લગ્ન લીધેલા. બંનેની કંકોત્રી લઈને સ્વામી પાસે આવ્યા કે બાપા, આ હરિકૃષ્ણ મહારાજને ધરાવો, પ્રસાદી કરીને અમને પાછી આપો અને આશીર્વાદ આપો, મારી બંને દીકરીઓ સુખી થાય. પ્રમુખ સ્વામી મહારાજે આશીર્વાદ આપ્યા. પછી પ્રમુખ સ્વામી મહારાજે હાથ પકડીને બહુ જ સરસ વાત કરેલી. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે તમારી બંને દીકરીઓને કહેજો કે ત્યાં સાસરે જાય છે તો એ સાસુ સસરા છે એના મા બાપ છે, અને જેમ તમારા પ્રત્યે એને ભાવ પ્રેમ ને સેવા છે એમ એમના પ્રત્યે પણ ભાવ પ્રેમ અને સેવા રાખે. બીજી વાત પ્રમુખ સ્વામી મહારાજે કરી કે તમારી દીકરીઓને કહેજો કે 2 વર્ષ સુધી તો મૌન રહે, જોવે, જાણે, સમજે, જેલ થવાનો પ્રયત્ન કરે. ત્યાં લોકો નવા છે, એના સ્વભાવ પ્રકૃતિ જુદા હોય, ઉઠક બેઠકના સમય જુદા હોય, ચા પાણી નાસ્તાના સમય સ્વાદ જુદા હોય, એમાં સેટ થવું પડે. અને આપણે અહીંયા પહેલી જ સલાહ આપણી દીકરીને આપીએ, તું જરાય ચિંતા ના કરીશ, કંઈક થાય તો. અને અમે જો બધાને ખબર છે, તરત અમે 2 કલાકમાં આવી જશું. અહીંયા પ્રશ્ન છે, અમેરિકામાં 700 ડિવોર્સ લોયર્સ ભેગા થયા, 3 દિવસની કોન્ફરન્સ હતી. કન્ક્લુઝન પેપરમાં લખ્યું કે યંગ કપલ્સમાં ડિવોર્સના મુખ્ય 5 કારણોમાં પહેલું અગત્યનું કારણ over involvement of the mother's daughter in her in-laws house. એની માતાની વધારે પડતી સંડોવણી દીકરીના સાસરામાં. એટલે કહી દેવાનું બેટા હવે તારું ઘર છે, તું ત્યારે એમાં તારી શોભા છે, એ ઘરની શોભા છે, અમારી શોભા છે, અને બેટા થોડુંક તો સહન કરવું પડશે, એવું દીકરીને સમજાવવી પડે. પ્રમુખ સ્વામી મહારાજે ત્રીજી વાત પ્રભુદાસભાઈને એ કરી કે તમારી દીકરીને કહેજો થોડું સહન તો કરવું પડશે. છોકરો હોય જોબ પર સહન કરે, દીકરી છે ને સાસરે સહન કરવું પડે.
કારણ કે નવા માણસો, નવું જેલ થયું છે અને તમે અહીંયા એમબીએ અને સીએ થઈને ગયા હોય ને પછી તમારા માતા પિતા હોય કે સાસુ સસરા હોય એની સામે તમે હાથ લાંબો કરીને વાત કરો, ઊંચા સાથે બોલો, your CA, your MBA, your BPharm, your CS, everything goes to dustbin. કારણ કે ભણ્યા પણ વડીલોની મર્યાદા રાખતા તો આવડતી નથી. એટલે પ્રમુખ સ્વામી મહારાજે આ વાત કરી કે તમે તમારા દીકરીઓને કહેજો, અને કદાચ સાસુ સસરા વઢે એ ખોટા હોય તો પણ સામું નહીં જ બોલવાનું, એક વખત તો મૌન જ રાખવાનું અને આપણે ખોટું પણ સહન નહીં કરવાનું. 2 દિવસ પછી વાતાવરણ શાંત હોય ત્યારે પ્રેમથી બેસીએ સાસુ સસરા સાથે કે પપ્પા તમે આ વાત કરતા હતા પણ વાત આમ હતી, મમ્મી તમે આ વાત કરતા હતા પણ આ વાત હતી. તો સાસુ સસરાને પણ એમ થાય કે દીકરી સંસ્કારી છે, એના મા બાપ એને સંસ્કાર આપ્યા છે, મર્યાદા રાખે છે. આ તો સાસુ સસરા સામે સીધા હાથ લાંબા કરીને બોલવા માંડે, all your education goes to dustbin. નહીં તો આ સામાજિક મર્યાદાઓ કેવી રીતે રહેશે, પરિવારમાં સંવાદિતતા કેવી રીતે રહેશે? આ બધા સંસ્કાર તમને ઘર સભાથી પ્રાપ્ત થશે. No university in the world has the capacity to teach your children this. એક જ યુનિવર્સિટી છે જે પ્રમુખ સ્વામી મહારાજે કીધી, ઘર સભા. એટલે ખૂબ જરૂરી છે આ ઘર સભા. નહીં તો પહેલા દિવસે જઈને ત્યાં સાસરે જઈને સજેશન કરે કે મમ્મી આ રેફ્રિજરેટર આ ડિરેક્શનમાં છે ને આમ રાખીએ. હવે જે ડિરેક્શનમાં છે એમાં 8 વર્ષથી બધાને ફાવી ગયું છે, તું ફવડાવી દે, તું ફેરવીશ તો તું ફરી જઈશ. અમને સંતોને પ્રમુખ સ્વામી મહારાજે પત્રમાં લખ્યું છે કે તમને એક મંદિરમાંથી બીજા મંદિરમાં સેવામાં મોકલે તો 2 વર્ષ સુધી ત્યાં સ્થાનિક સંતો છે એની સાથે તમારે પ્રવૃત્તિમાં સેવામાં ભળવા માટે એમને સમજવા, એમની રહેણી કહેણી, એમની કાર્ય કરવાની પદ્ધતિ. હવે બધા એક જ કપડામાં છીએ અને એક જ ગુરુ છે, એક જ ઈષ્ટદેવ છે, એક જ દિનચર્યા છે, છતાં to match the natures, to match the system, to match the working style, you need time. તો અહીંયા તો બધું જુદું છે. એટલે હવે ખબર પડી તમારી દીકરીને સાસરે વળાવો ત્યારે શું સલાહ આપવાની. આ વાત ઘર સભાથી જ મળશે અને આવી સેંકડો વાતો ઘર સભાથી મળશે. એટલે આ અમૃત છે. એટલે આ ઘર સભા છે એક તમે અમૃત લઈને આજે ઘરે જજો. જે યુનિવર્સિટી ઓફ કોલંબિયા પણ એમને એવું લખ્યું છે, a small religious get together by a family once in 15 days, એટલે 2-15 દિવસે એકવારની વાત કરે છે. એનાથી ફેમિલી ને શું શું લાભ થાય છે. તો આ યુનિવર્સિટી ઓફ કોલંબિયામાં 10એક વર્ષ રિસર્ચ થઈ, 100 જેટલા દેશોમાં સર્વે થયો અને એ લોકો તારણ ઉપર આવ્યા કે જે પરિવારોમાં ધર્મ પ્રત્યેની શ્રદ્ધા છે, ભગવાન પ્રત્યેની નિષ્ઠા છે, અને જે પરિવારોમાં ધર્મ નથી, અધ્યાત્મ નથી, એ બે પરિવારો વચ્ચે રહેણી કહેણીથી માંડીને વિચારધારા, વિચારધારાથી માંડીને ચારિત્ર, એમાં ફેરફાર છે, અને ફેરફાર છે તો શું છે, અને છે તો કેટલો છે? તમને આશ્ચર્ય થશે કે યુનિવર્સિટી ઓફ કોલંબિયાના આ રિપોર્ટમાં, એક કન્ક્લુઝન રિપોર્ટમાં લખાયું છે કે જે પરિવારોમાં ધર્મ પ્રત્યે, ભગવાન પ્રત્યેની શ્રદ્ધા છે અને કંઈક ધાર્મિક વિધિ વિધાન રોજ થાય છે, ભલે દીવાબત્તી થતા હોય ઘર મંદિરમાં, ખાલી બધા પગે લાગવા માટે ઘર મંદિરમાં ઊભા રહેતા હોય, એક નાનું આવું એક પૂજા સ્થાન આપણા ઘરમાં હોય, કંઈક બે માળા કોઈ ફેરવતું હોય, આવું કંઈક જે ઘરમાં થાય છે અને જે ઘરમાં આમાં કશું જ નથી થતું, એમાં પહેલો લાભ આ શ્રદ્ધાળુ પરિવારને એ છે. સ્પષ્ટ શબ્દો લખ્યા છે કે the level of tolerance and the level of acceptance among the family members of the believer family is much more than what we found in the family members of the non-believer family. આ કેટલો મોટો લાભ છે. સ્વર્ગની વાત તો ચલો ભૂલી જઈએ થોડી વાર માટે, પછી વાત કરશું. પણ તમને અહીંયા તમારા ફેમિલી મેમ્બર્સ વચ્ચે ટોલરન્સ, એકબીજાને સહન કરવા અને સ્વીકારવા, એક્સેપ્ટન્સ, એ તમને બહુ જ લાભ છે ધર્મ શ્રદ્ધાથી. તો આ પરિવારની સંવાદિતા માટે મોટો લાભ થયો કે નહીં? Yes or no? Raise your hands if you say yes. તો બહુ જ મોટો લાભ છે, કારણ કે અત્યારે પરિસ્થિતિ સામાન્ય નથી. દિલ્હીમાં રોજના 70થી 80 ડિવોર્સ કેસીસ નોંધાય છે. મુંબઈમાં બાંદ્રામાં ફેમિલી કોર્ટમાં પણ રોજના 70થી 80, હૈદરાબાદ, સેકંદરાબાદ ટ્વિન સિટીમાં રોજના 100. તે એટલો બધો તો શું વાંધો પડી જતો હશે? મુંબઈમાં બાંદ્રામાં જે ફેમિલી કોર્ટ છે ને, એમાં રોજના જે 70-80 કેસીસ છૂટાછેડા માટે નોંધાય છે ને, એમાં એનાલિસિસમાં તો એક આશ્ચર્યકારક વાત બહાર આવી કે આમાંથી 5% કેસ તો 60 વર્ષથી ઉપરની વ્યક્તિઓના છે. એટલે 35 કાઢ્યા, હવે 10-15 જ કાઢવાના છે, અમે 75 એક વિકેટ પડવાની. 25 વર્ષે લગ્ન થયા હોય તો 60 વર્ષ થયા તો 35 તો કાઢ્યા છે, હવે 10-15 કાઢવાના છે, પછી તો એક વિકેટ પડી જ જવાની છે ને 75 તો. તો હવે તારે છૂટાછેડા લેવાના. પછી સેકન્ડ રિસર્ચ થઈ કે 60 વર્ષથી ઉપરની વ્યક્તિઓ છૂટાછેડા માટે કેમ કોર્ટ્સમાં કેસ રજીસ્ટર કરાવે છે? એના 5 મુખ્ય કારણમાંનું એક કારણ, speed of the fan in bedroom. બેડરૂમમાં પંખાની સ્પીડ, એકને 2 જોઈતી હોય ને એકને 5, એટલે બંને જણા કોમ્પ્રોમાઇઝ 3 ઉપર આવી જાઓ. વધારે ઠંડી લાગતી હોય તો એક રજાઈ ઓઢી લે, અને હજી ના ફાવતું હોય તો ખાટલા નીચે સૂઈ જા, પણ ઘર ના છોડાય. બીજું એક કારણ, suddenly my spouse has lost the sense of dressing. એટલે 60 વર્ષે જબ્બો લેંગો પહેરે એમાં બધું આવી ગયું.
આવા ક્ષુલ્લક કારણો, આવી નિમ્ન કક્ષાની માનસિકતા અને એના કારણે આવું હીન વર્તન થઈ જાય, એનું કારણ શું? કે પરિવારમાં સહનશીલતા અને સ્વીકાર ઓછા છે, જે નિયમિત ઘર સભાથી પ્રાપ્ત થાય છે, એવું પ્રમુખ સ્વામી કહેતા અને યુનિવર્સિટી ઓફ કોલંબિયા પણ કહે છે. એટલે on one side you have a social and spiritual experience, on the other side you have a scientific survey. Nobody can deny. કોઈ આપણે ના ના પાડી શકીએ. બીજી વાત યુનિવર્સિટી ઓફ કોલંબિયાના રિસર્ચમાં લખી કે જે પરિવારોમાં કંઈક ધાર્મિક વિધિ વિધાન રોજ થાય છે અને પરિવારો શ્રદ્ધાળુ છે, એ પરિવારોના સંતાનોનું શૈક્ષણિક પરિણામ નહીં માનનારાના પરિવારના સંતાનો કરતાં વધારે સારું દેખાણું. આ પરિવારના સુખ માટે લાભ છે કે નહીં? તમારા છોકરા 60%માંથી 90%ની રિઝલ્ટમાં જતા રહે તો પરિવારમાં આનંદ છે કે નહીં? ત્રીજી વાત લખી કે જે પરિવારજનોમાં ભગવાન પ્રત્યેની શ્રદ્ધા છે અને કંઈક ધાર્મિક વિધિ વિધાન નિત્ય થાય છે, એ પરિવારોમાં the overall health of all the family members was found to be much better. એટલે પરિવારજનોની ઓવરઓલ સ્વાસ્થ્ય એ નહીં માનનારા પરિવારજનો કરતાં વધારે સારું જણાણું. 5-7 લાભ લખેલા છે, પણ આ શિક્ષણ સંબંધી, સ્વાસ્થ્ય સંબંધી, સ્વીકાર અને સહન સંબંધી પણ આ 4 લાભ પણ આપણને થાય તોય આપણું ઘર સ્વર્ગ બની જાય કે નહીં? એ યુનિવર્સિટી ઓફ કોલંબિયા કહે છે કે ધાર્મિક શ્રદ્ધાથી, નિત્ય કંઈક પૂજા વિધિથી, કંઈક ધાર્મિક વિધિ વિધાનથી થાય છે, જેને પ્રમુખ સ્વામી મહારાજ ઘર સભા કહેતા. પ્રમુખ સ્વામી મહારાજ તો ઘર સભાની વાત 1972-73માં કરી. યુનિવર્સિટી ઓફ કોલંબિયા તો 2005-7ની આજુબાજુ રિસર્ચ કરી છે. પણ આ લાભ છે, એની પરથી આપણને પ્રતીતિ આવે છે કે આપણા સત્શાસ્ત્રોમાં જે વાતો છે બધી સાચી છે. પણ you have to walk on that path to experience it. એ માર્ગે ચાલો છો તો આપણને આ અનુભવ થાય ને. એટલે આ ઘર સભાનો મેસેજ છે બધા માટે. તમને આખું પ્રવચન યાદ ના રહે, અલાઉડ, પણ આ એક વાત યાદ રાખીને એક શબ્દ યાદ રાખજો, ઘર સભા. મારી સાથે બોલો એક વાત, ઘર સભા. Again, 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 again. ઘર સભા એ શબ્દ યાદ રાખીને આજની સભામાંથી જજો અને અઠવાડિયે એકવાર તમે પ્રયોગ ચાલુ કરો, આ તમને લાભ થશે. લાભ ના થાય તો અમે સંતો તો અહીંયા આવતા જતા રહે છે, અમને પાછા આપજો કે આ તમારી પ્રોડક્ટ તે દિવસે તમે લોન્ચ કરી અહીંયા, તમારી ભાષા બોલું છું, તમે તે દિવસે તમારી પ્રોડક્ટ અહીંયા સુપર સિટીમાં લોન્ચ કરી ઘર સભાની, એમાંથી અમને કંઈ લાભ ના થયો. પણ જેમ તમારી પ્રોડક્ટ આઈએસઓ હોય ને, ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ ઓર્ગેનાઇઝેશન, એ જેમ ચાલે ને એમ અમારી પણ આઈએસઓ પ્રોડક્ટ છે, ઇન્ટરનેશનલ સ્પિરિચ્યુઅલ ઓર્ગેનાઇઝેશન.
આ પ્રોડક્ટ પણ ચાલશે, કારણ કે અનુભવ છે. BAPS સંસ્થા વતી આ ઘર સભા પુસ્તિકા પ્રકાશિત થઈ છે. એમાં જે તે વ્યક્તિની પરવાનગી લઈને નામ ગામ સાથે રિયલ પ્રસંગો લખેલા છે કે ઘર સભા ચાલુ કરવાથી સાસુ વહુના પ્રસંગો, એટલે કે ઝઘડા કંઈ હોય, ઘર્ષણ કંઈ હોય, એ મટી ગયા હોય. ઘર સભાને લીધે બાપ અને દીકરો, દીકરો ધંધા પર આવે પછી કંઈ નિર્ણય સંબંધી ફ્રિક્શન હોય એમાં સમજૂતી સારી આવી હોય. ઘર સભાને લીધે બે ભાઈઓ સરખી ઉંમરના હોય અને ધંધામાં સાથે જોડાય અને ડિફરન્સ ઓફ ઓપિનિયનના લીધે મનભેદ રહેતા હોય એ મનભેદ દૂર થયા હોય. આવા અનેક પ્રકારના લાભ ઘર સભાથી છે. તો એ કરશો તો તમને લાભ થશે.